એટલે કે દ્વારકા નગર. ભગવાન શ્રી કૃષ્ણની આજે ભવ્ય દિવ્ય નગરી છે દ્વારકા નગરી. એ દ્વારકા નગરી કેવી હશે, એ દ્વારકા નગરી અંદરથી કેવી હશે, આ તમામ વસ્તુ એકવાર ગ્રાફિક્સના માધ્યમથી પણ સમજી લઈએ. સબમરીનની ખાસિયત શું છે? તો સમુદ્રમાં ત્રણસો ફૂટ નીચે સબમરીનમાં દ્વારકા નગરીના હવે દર્શન કરી શકાશે અને આ દર્શન કરવા હવે ખૂબ વધારે સરળ થશે, કારણ કે આ એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્રણસો ફૂટની ઊંડાઈએ સમુદ્રની સુંદરતાનો આનંદ એ ખૂબ સરળતાથી લઈ શકાશે, કારણ કે સીટિંગ અરેન્જમેન્ટ એ રીતે કરવામાં આવી છે અને આ સબમરીનમાં પાંત્રીસ ટન જેટલું વજનનું એર કન્ડિશનિંગ પણ હશે. જે અલગ અલગ ખાસિયતો છે આ સબમરીનની કે જેના દ્વારા અંદર દ્વારકા નગરીના દર્શન કરી શકાશે. સબમરીનમાં એક સાથે ત્રીસ જેટલા લોકો બેસી પણ શકશે અને લોકો છે એટલે સાથે એમનું ધ્યાન રાખવા માટે મેડિકલ કીટ પણ ત્યાં રાખવામાં આવી છે. સબમરીનમાં બે ડ્રાઈવર, આ સાથે એક ગાઈડ અને એક ટેકનિશિયન પણ હશે કે ગાઈડ જે લોકો ત્યાં હશે એમને ગાઈડ કરતા રહેશે. આ તમામ વસ્તુ જે આસપાસની જે નજારો હશે તેના વિશે પણ માહિતી આપતા રહેશે. ઓપરેટિંગ એજન્સી મુસાફરોને ઓક્સિજન માસ્ક, આ સાથે સાથે ફેસ માસ્ક અને સ્કૂબા ડ્રેસ પણ આપશે. અંદર કયા પ્રકારની પરિસ્થિતિ છે એ તમામ પરિસ્થિતિને પહોંચી અનુકૂળ થવા માટે એ તમામ સુવિધાઓ છે. આ સાથે સાથે વિડીયો કોન્ફરન્સિંગ જેવી સુવિધાઓ પણ હશે. એકદમ આહલાદક સુવિધાઓ છે. સબમરીનમાં સ્ક્રીન પર ઇન્ડોર પ્રવૃત્તિઓ જોઈ પણ શકાશે અને આ સાથે સાથે આ તમામ પ્રવૃત્તિઓ કે જેને રેકોર્ડ પણ કરી શકાશે. એટલે કે વિડીયો કોન્ફરન્સિંગ અને અલગ અલગ વસ્તુઓ છે જે લોકો તેનો આનંદ માણી શકશે અને પ્રવૃત્તિઓ જોઈ પણ શકશે અને આની સાથે સાથે રેકોર્ડ પણ કરી શકશે. તો આ એક અલગ જ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ જ બાબતે વધુ માહિતી મેળવીશું. અમારા એસોસિએટ એડિટર જોડાઈ ચૂક્યા છે દીક્ષિત ઠકરાર. દીક્ષિતજી, દ્વારકા નગરીના હવે દર્શન કરવા ખૂબ વધારે સરળ થઈ ચૂક્યા છે અને આની વિશેષતા પણ કઈ અલગ છે?
રાધા, એક વર્ષોથી એક પૌરાણિક એક વાત એવી છે કે મૂળ કૃષ્ણ નગરી હતી જે સોનાની દ્વારકા ભગવાને બનાવી હતી તે દરિયામાં છે તે ડૂબી ગઈ છે. ત્યારે હવે એક સારા સમાચાર એ આવ્યા છે કે સબમરીન છે તે દરિયાની અંદર પણ જશે અને અંદરથી પણ દર્શન કરવામાં આવશે અને અંદરનો નજારો પણ જોઈ શકાય છે. મહત્વની વાત અને સરકારનો અભિગમ એ છે કે ટુરિઝમ પણ વિકસિત થશે અને જે લોકોની એક આસ્થા છે તે જોડાયેલી હતી કે મૂળ દ્વારકા દરિયાની અંદર છે, દ્વારકા સુધી તો હજારો અને લાખો ભક્તો દર વર્ષે અને દર મહિનાઓમાં દર્શન કરે છે, પરંતુ તમામ લોકોને એક એવી ઈચ્છા અપેક્ષા હતી કે દરિયાની અંદર જઈને પણ દર્શન કરવામાં આવે, પરંતુ તે શક્ય અત્યાર સુધી ન હતું. પરંતુ હવે પ્રવાસન વિભાગે એક અલગ અભિગમ છે તે હાથ ધર્યો છે અને એક એમઓયુ પણ કર્યું છે કંપની દ્વારા. કંપની સાથે આ કંપની છે તે હવે સબમરીન માધ્યમથી અંદર દર્શન પણ કરવામાં આવશે. જોકે કેટલું ભાડું છે તેનો હજુ સુધી કોઈ ખુલાસો નથી થયો, પરંતુ આગામી દિવાળી સુધીમાં પ્રોજેક્ટ પૂરો થઈ જાય તેવા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. એટલે કે ખૂબ મહત્વના સમાચાર છે કે સબમરીનના માધ્યમથી દરિયામાં અંદર જઈ અને દર્શન છે તે કરી શકાય છે. તેના માટેના તમામ સિક્યુરિટી પર્પઝથી ફેસ માસ્ક આપવામાં આવશે, સાથે ઓક્સિજન પણ આપવામાં આવશે અને તમામ પ્રકારની દરિયાની સ્થિતિ કેવી છે તેને ધ્યાનમાં રાખીને જ અંદર પેસેન્જરને લઈ જવામાં આવશે. પરંતુ કેટલું ભાડું છે કેટલું નથી, પરંતુ ચોક્કસથી જે પ્રમાણેનો પ્રોજેક્ટ છે તે તે થોડું ભાડું મોટું હોઈ શકે, પરંતુ એક એવા પણ સમાચાર છે કે સરકાર આ ભાડામાં સબસિડી પણ આપી શકે છે. ત્યારે વિધિવત રીતે હજી જાહેરાત નથી થઈ, આ પ્રોજેક્ટ પર કામ થઈ રહ્યું છે, પરંતુ સંકેત એવા મળી રહ્યા છે કે દિવાળી સુધીમાં આ પ્રોજેક્ટ છે તે પૂરો કરી દેવામાં આવશે.
જી બિલકુલ દીક્ષિતજી, આ એક ટેકનોલોજી અને આધ્યાત્મિકતાનો સુભગ સમન્વય છે. આભાર આ તમામ વિગતો બદલ. તો દ્વારકા આવતા યાત્રિકોને હવે વધુ એક મોટી ભેટ મળશે. સિગ્નેચર બ્રિજ બાદ હવે સબમરીનથી સમુદ્રમાં દ્વારકા જઈ અને દર્શન કરી શકાશે દ્વારકા નગરીના. દ્વારકા નજીક સમુદ્રમાં ત્રણસો ફૂટ નીચે ભ્રમણ કરી શકાશે. આ સાથે જે સબમરીન જવાની છે એની ટેકનોલોજી, એની ખાસિયત પણ કંઈક અલગ જ છે. લોકો આનંદથી ત્યાં પહોંચી શકશે. આ સાથે સાથે માનવ જીવન ત્યાં અનુકૂળ થાય, ત્યાં લોકો રહી શકે તેની પણ તમામ કાળજી, ખાસ ધ્યાન, વાતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે કે દરિયામાં ડૂબેલી દ્વારકા નગરી સૌનું સપનું છે અને સપનું સાકાર થયું.